તો સૌ મિત્રોને જય માતાજી. અને વાગી જશે અત્યારે 9 વાગી જશે. હું ને આ ભોલા દાદા કોરવિલમાં હરગવાનો પાલો છે. એક આ ગાંડી છે ને એક અંદર ગાંડી છે, એટલે મણ ઉપર છે. અને જાય છે સણોસરા માર્કેટમાં પાલો દેવા, હરગવાનો પાલો. 2000 ઉપરનો ભાવ આવે એક મણનો, 100 રૂપિયા કિલો છે. 100, જોકે મારા દોસ્તારે આપ્યો એને 110નો કિલો આપ્યો. જોઈએ આપણે શું ભાવ આવે છે, પછી હું તમને આગળ બતાવું શું ભાવ આવ્યો અને કેટલો ગયો.
અને તમે કોઈ વેપારી હોય તો ક્યારેક અહીંયા અચૂક મુલાકાત લેજો આપણે પાવડર લેવો.
હા, આપણે એક વીઘાનો હરગવો છે, અચૂક મુલાકાત લઈ લો. સિંગનો પાવડર આપણી પાસે 5 કિલોથી વધારે પડ્યો છે. કોઈને સિંગનો પાવડર જોઈએ, હરગવા સિંગનો પાવડર, તો પણ કોન્ટેક કરજો. બીજું કંઈ?
બસ કાંઈ નહીં, કોઈ વેપારી હોય ને લેવો હોય તો આપણે એ પ્રમાણે પ્રોડક્શન કરી દેવું, બરોબર ને?
3 મહિના પછી હવે સિંગો આવશે. કોઈને સરગવાની સિંગ ઓનલાઈન કે ઘરે જોઈએ શાક માટે તો પણ મગાવજો.
એકદમ મીઠો હરગવો છે, કોઈ જાતનો કોઈ ભેળસેળ વગરનો સુપર હરગવો છે.
ઓર્ગેનિક છે, 12 માસી.
એક વખત તમે ખાઈને ટેસ્ટ કરો ને પછી તમને અંદાજ આવી જાય કેવો છે હરગવો. અમે તો ખાઈએ છીએ એટલે અમને ખબર છે કે આવો ક્યાંય હરગવો નથી એમ.
હાલો, આ છે મરચીના રોપ, ટમેટીના રોપ, રીંગણીના રોપ, ડુંગળીના રોપ, બધા જ તમામ શાકના રોપ સણોસરામાં મળે છે. તો અમે અહીંયા થોડાક રોપ લેવા છે ને બકાલાના, તો લેવા આવ્યા છે. આ ડીશ આવે આખી, તમારે લેવી હોય ને તો
આજ મેં કીધું ધોરિયા પાસે નાખી દો તો ખાતા થાય, પછી મારે શું કેરો થઈ જાય ને એટલે બધા રોપ લઈ જવા.
આ આટલી ડીશ લઈ લો ને, એટલે જેટલા આવે એ લઈ લેવાના.
અને આ કેટલી ડીશનું શું છે એક ડીશનું?
એ એમાં એક વન ચાર આવે, એમાં કોક વળી ખાલું હોય.
હા, એનો ભાવ શું?
2 રૂપિયાનો છોડવો.
હમ
આ 5 આપું છું અત્યારે.
પાણી પાયા વગર ને એમ
હમ જો આ, જો આ જો.
હેઠે મોટું રીંગણું ભાડ્યું. જો આ બીનું રીંગણું છે.
એટલે પકાવે છે.
આ હું જો ફાલ તો.
તો મિત્રો, આપણે આવી ગયા સણોસરા. આપણું પાલાનું જે વેચાણ કરવાનું થઈ ગયું, પણ તમને હું આ વેપારીનું ગોડાઉન બતાવું છું. હા, સરગવાનું તમે કહો છો ને બધું ક્યાં જાય ને શું થાય ને ક્યાં કેમ ખવાય. આ તો વાડિયાનું બહુ મોટું ગોડાઉન છે. આ તો ફૂલ કેટલા ટન થઈ ગયો?
300 ટન જેવો વહીવટ થઈ ગયો આ સિઝનનો.
હા, તો પાછી જગ્યા સ્ટોક કરવા માટે બીજી રાખેલી છે, ત્યાં છે આટલું.
અત્યારે વરસાદના માહોલના કારણે આપણે ગોડાઉન રાખેલું છે.
હા, અને હું તમારે આ લાઈન કરવી છે બોલો.
આપણે સરગવા પત્તીનું ખરીદી કરીએ છીએ. કોઈ પણ ખેડૂતોને સરગવાના પાંદડા જે આવે છે વેચવાની સમસ્યા હોય કે ભાઈ ક્યાં વેચવા આપણે, તો આપણે ખરીદી કરીએ.
હા,
જો આ ટાઈપનું માલ આવે છે, આ સાફ કરેલો માલ છે, આ પલ્લેલો માલ છે, ખરાબ માલ. આપણે કોઈ પણ માલ રાખી લઈએ છીએ, એવું નથી ખેડૂતનો સારો માલ લેવાનો અને ખરાબ માલ જવા દેવાનો. કોઈ પણ વસ્તુ હશે ખેડૂતને ક્યાંય મૂંઝાવાની જરૂર નથી. એકવાર અમારી મુલાકાત કરો, સંપર્ક કરો, તમારો ગમે એવો માલ હશે, કાંઈ પણ સરગવાની સમસ્યા હશે, અમે તમને સચોટ પૂરું પાડીશું.
કોન્ટેક્ટ નંબર બોલો.
અમારો કોન્ટેક્ટ નંબર છે 7383767777.
હાલો, ડિસ્પ્લેમાં આવી જાય તો. બીજું કાંઈ? જો મિત્રો, અમે આ હરગવાની વાડી આવ્યા છીએ. આનું કટિંગ થઈ ગયું છે અને અહીંયા હવે આ જે કટિંગ રહ્યું ને એમાં હવે શીંગું આવવા માંડી છે. હવે શીંગુનું ઉત્પાદન લઈ જાય અત્યારે.
અઠવાડિયા પછી ઉતરી એવી થઈ જશે.
હજી અઠવાડિયું થાય.
પતલી છે ને થોડી, અને આ પાયેલો નથી. આ ઉનાળો આપણે જે સિઝન પૂરી થઈ ને પછીથી
હા, ઠીક. હા,
કાલે આમાં ચીંગું ઉતારી લીધી. આ બધી ચીંગુ અઠવાડિયા
જો આ કટિંગ પછી કેટલો ફૂટે જો.
તો ઝાડકું થઈ જાય કમ્પ્લીટ કટિંગ કરો ને પછી.
આ કેટલા વર્ષનો છે?
આ એક જ વર્ષનો છે. અને તમારી સાઈડ થળિયા કેવું થાય છે?
વાડી આવી ગયા હવે. આ વાડી છે શેઠની, વેપારીની. આ એની ગાય છે, આ ગાયું છે. અહીંયા બધી એટલે બધી હરગવાના આજુબાજુમાં વાવેતર છે. ઓલું આખું ગોડાઉન છે. આ આખું ગોડાઉન છે. જો સ્પેશિયલ હરગવાનો પાલો સ્ટોક કર્યો છે. અહીંયા વતન કરેલો હોય. અત્યારે નીણ ભરી છે. અત્યારે માલ બધો વયો ગયો છે. આ કૂવો જો, બધો રજવાડી 2000 અહીં તકતી મારેલી છે. તો 8 વર્ષ પહેલાનો કૂવો છે આ તો. બેલાનું કામકાજ છે એમ. જો પાણી જોવું છે, પાણી બતાવું તમને.
અને જોવામાં થોડોક કડક પડતી હતી, એટલે ભૈરવ આપણે જોવામાં એટલે દોઈ ન એટલે.
છે ને જમાવટ. ચાર ભાઈઓ ભેગી વાડી છે. જો આવા સાયો હોય ને આવા ખાટલો હોય, બીજું શું હોય? અડદની દાળ ને રોટલા સોળીને ખાઈને સુઈ જવાનું.
પાછો કેવું તમને હવે હું આવું કાંઈક કરું થોડુંક.
કાંઈ વાંધો નહીં, કહેજો. અને આ બાજુ આવતા હો તો ફોન બોન કરજો પાછા ભેગા.
હા હા,
હવે અમે કાંઈક હું આવું
તમે એ બાજુ આવજો એટલે કહેજો, કા સ્પેશિયલ આવજો.
કાંઈ વાંધો નહીં, પાકું પાકું, 2-3 દિવસમાં જ ગોઠવશું કંઈક.
હા હા,
ભલે હાલો.
હાલો હવે સણસરાનો આપણો વહીવટ થઈ ગયો છે અને હવે આપણે વિદાય લેવું. હવે આપણે ક્યાં જવું? નર્સરીએ રોપ લેવા તો?
નર્સરી એ નથી લેવું અત્યારે, હવે એવું નથી, કેમ કે એમાં શું છે, આપણે સ્પેશિયલ બધા રોપ લેવા આવવાના ને ત્યારે રોપ લઈ લઈ હાલે ને એમ.
હા
એટલે આપણે એક બે હાટું ખાલી ત્યાં જઈ, આપણે ઝાઝા લેવા છે, બરોબર ને?
હા, તો કાંઈ નહીં. હા, તો હવે સીધું ઘેરે જવું છે.
હા, અત્યારે હવે આપણે કાસડી જઈએ છીએ ગાય જોવા હાટું.
હા.